મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જીવતો માણસ પાણીમાં પડે તો ડૂબી જાય છે, પરંતુ મૃત શરીર એટલે કે તેની લાશ પાણી પર તરતી હોય છે? એવું કેમ? જીવતું શરીર ડૂબે અને મૃત શરીર તરે, હા, કેટલું વિચિત્ર છે, ખરું ને? જ્યારે માણસ જીવતો હોય છે ત્યારે તેના શરીરમાં લોહી, માંસ અને હાડકાનું વજન પાણી કરતાં વધારે હોય છે. ફેફસામાં હવાની માત્રા ઓછી હોય છે, જેથી શરીરની ઘનતા પાણીની ઘનતા કરતાં વધારે હોવાથી એ ધીમે ધીમે તળિયે જઈ પહોંચે છે, એટલે કે ડૂબી જાય છે. પણ જ્યારે મૃત્યુ થાય છે, શરીર શાંત થઈ જાય છે અને પછી અંદર શરૂ થાય છે એક વિજ્ઞાનની પ્રક્રિયા, શરીરના સડવાની. શરીરના કોષો તૂટે છે, બેક્ટેરિયા મૃત શરીરમાંથી પોષણ મેળવે છે અને વાયુઓ મુક્ત કરે છે, કાર્બન ડાયોક્સાઇડ, મિથેન, હાઇડ્રોજન. આ વાયુઓ મૃત શરીરમાં ભરાતા જાય છે, શરીર ફૂલવા લાગે છે, શરીર હળવું થઈ જાય છે, એટલે કે મૃત શરીરની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી થઈ જાય છે. અને હવે એ જ શરીર જે પાણીમાં ડૂબેલું હતું તે ધીમે ધીમે પાણીની સપાટીની ઉપર આવે છે અને તરતું દેખાય છે. વિજ્ઞાન કહે છે, જ્યારે શરીરની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી થાય ત્યારે તે તરવા લાગે છે.
જો તમને વિજ્ઞાનની આવી મજાની વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.